કોઈ જ્ઞાતિ, સમૂહ કે કોઈ સંગઠન એ સમાજને રચનાત્મક દિશા કઈ રીતે આપી શકે તેનું એક ઉત્તમ ઉદાહરણ શિહોર સંપ્રદાય ઔદિચ્ય બ્રાહ્મણ સંગઠન, તેમનું જૂથ એ જ્ઞાતિ છે. ભાવનગરમાં રામવાડી ખાતેથી તેનું સંચાલન વર્ષોથી થઈ રહ્યું છે અને ભાવનગર શહેર ખૂબ સારી રીતે જાણે છે કે આ સંગઠન, આ જ્ઞાતિ દ્વારા કેટલા સરસ રચનાત્મક કાર્યો થાય છે. સમાજમાં વિભક્ત કુટુંબો વધતા જાય છે. સંયુક્ત કુટુંબ, બે ચાર ભાઈઓ, તેમના બા બાપુજી, એમનો વસ્તાર બધો સાથે રહેતો હોય એવું આંગળીના વેઢે ગણી શકાય એવી સ્થિતિ છે. તો આ જ્ઞાતિ દ્વારા એવા પુત્રવધુ બહેનોનું સન્માન કરવામાં આવ્યું કે જે બહેનો, જે પુત્રવધુઓ પોતાના સંયુક્ત કુટુંબમાં છેલ્લા 25 વર્ષથી રહે છે, એટલે એમને પ્રોત્સાહન મળવું જોઈએ. બીજું એક એવું પણ સન્માન યોજાયું કે એવા દંપતીઓ કે જે 50 વર્ષથી સાથે રહે છે, કારણ કે છૂટાછેડાના પણ ઘણા બનાવો બને છે, પણ આ સમાજને સરસ ચીલો આપ્યો છે. રામવાડીના પ્રમુખ છે કિરીટભાઈ પંડ્યા, ઉપરાંત પરેશભાઈ પંડ્યા, જયેશભાઈ દવે પત્રકાર, કુંતલભાઈ ત્રિવેદી, સ્કાઉટના અજયભાઈ ભટ્ટ સહિતના આગેવાનો છે અને સમાજને કઈ રીતે રચનાત્મક દિશા આપી શકાય તેનું એક ઉત્તમ ઉદાહરણ તેમણે પૂરું પાડ્યું છે.